એને એમ કહું છું ને મને નીંદ આવે તો મને શું કહે ખબર, કે મારે થઈ જાવ બાજનું થાય કરતા હું ખોટી આગળ જ રહું.
યાર હમણાં મૂકીને વહી જાય.
હું ક્યાં મેં કીધું હા હોય.
સા બીજું સામાં
મહાદેવ હર, જય દ્વારકાધીશ ભાઈ, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું એ પાછું દિલથી. તો અત્યારે વાગી ગયા છે 1 અને 1 વાગે ભાઈ એમ જો વાહ ભાઈ વાહ, vlog શરૂ કરી દીધો છે. અને આજે તમારો ભાઈ વધારે રૂપાળો લાગે છે. મારે બાને પૂછું હું રૂપાળો શું લેવા લાગ્યું? હે બા, હું આટલો બધો રૂપાળો કેમ લાગવા છે?
કેમ કે 15 દિવસ ના એટલે.
નક્કી જ નથી હું કે દિવસ ના હોય. ચોખ્ખી વાત કરું ને, 4-5 દિવસ થઈ ગયા. છેલ્લા 15 દિવસથી હું નાતો જોઉં, ચોખ્ખો બહુ માણસ છું. તીર્થ, હા તીર્થ શું કરે છે?
હવે આમ જો.
ઓય તીર્થ, ઓય તીર્થ શું કરે છે?
તીતું, આય તીતડું.
વાહ વાહ, હવે જો તીર્થભાઈ નજર ઠેરાવે, હું જ્યાં મોબાઈલ લઈ જાઉં ત્યાં ત્યાં જોવો જો. વાહ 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 વાહ, બોલ બોલ.
બોલ બોલ બોલ.
મહાદેવ હર, જય દ્વારકાધીશ, જય માતાજી.
હું કે
બોલ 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 બોલ. તીર્થમાં તો જો અહીં ઘૂઘરાની વ્યવસ્થા છે. ઠાણા
એના આજે એમ પાછું.
ઠાણા ઘૂઘરો. હવે મારા બા તીર્થને રમાડશે અને અમે બહારનું કંઈક કામ કરશું. એકાદા બે સા નીંદવાના છે તો નીંદ કરશું. અને સવારમાં સનેડો સલાવતો પછી સનેડો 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 કઈ તમને બતાય બતાય કરે છે, કંઈક નવું બતાવવું પડે ને. હે ભાઈ, વાગી ગયા છે 1. નકરો સનેડો બતાવીને ભાઈ પછી તમને કંટાળો આવે. પછી જો અત્યારે મેં અત્યારે જો ચાલતા એટલે 1 કરોડના ચંપલ પહેરી લીધા એમ થોડાક અધર રાખવું, ન કરે 150 વાળા કપડાં 1 કરોડને અડી જશે. હાલો ભાઈ, હવે હાલવાની મજા આવે. તો પછી સનેડો નકરો ન બતાવો એટલે જો સનેડો સલાવતો હતો ઉપર એક ખેતરમાં અને આમાં સલાવવાનો છે. હવે જો માંડવી બાકી જો, ઓહો હો હો હો, તુજથી જન્નત મળી ગઈ. હા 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 હા. એમ બાકી માંડવી કેમ બાકી મજા આવે એવી માંડવી છે ને. આને જોઈને ખેડૂતનું આમ મન ભરાય છે કે ઓહો વાહ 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 વાહ. તો હવે બાકી નાયા જેવા તેવા નાયા, પણ હવે પાછું ખેતરમાં જવાનું છે તો કામ કરીએ. હમણાં મળીએ આગળ બધા પાછા સાથે. હું બક બક કરતો જ હોઉં, આગળ મળવી. હાય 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 માંડવી, હું હું રોજડું ખાય માંડવી. હું શું કેવું,
કઈ નહીં, આ ખડ છે નીંદવામાં.
નવો વિડીયો છે, બધાને જય માતાજી કહી દો.
બધાને જય માતાજી. જો આ ત્રણ શાક ખડના રહી જશે, નીંદી નાખી
નીંદુ કેટલું?
આટલું.
ઓહો હો હો, ત્રણ સાર રહી ગયા છે, એ અમારા નીંદવાના છે એટલે અમે પ્રેમથી ધીમા ધીમા નીંદશું.
બાજવી બાજવી તો બજાય કેમ?
હે બાજવી ના તો હું વાહે સાર રાખીશ, બાકી હું બાજીશ
ના ના, મોબાઈલ સાર લઈને તમે જાઓ, હું વાહેણ આઈ લેવું તમ તાર.
ન હોય એ આય મારા જાય.
વરસાદ આવે બે મળે.
ત્રણ સાસ
એ આય મારા જાય થોડોક વરસાદ આવી જાય, વાદળા તો છે પણ થોડોક વરહી જાય. આ મારા ખેતરમાં વરે
નીંદવા મળો પછી હું તીર્થું રવાનો નથી અત્યારે.
શું
તમે નીંદવા મળો પછી મારે તીર્થું ને તીર્થું મામાને ઘરે જવાનું છે.
કે દી
આ ત્રણ સા નીંદાઈ જાય ને
ત્રણ સા નીંદી 4-5 દી ખેમ ને પછી નીંદશું.
આટલા દી તો ખમી તો હજી કે 4-5.
એવું છે. હા તો એ આજે જાજો, બીજું શું, હું નીંદી નાખું તોડતા તોડતા, મારે કામ જ એટલું, હું બારેમાં જ કામ જ કરતો, વખાણ કરું છું મારા. હાલો ભાઈ હું ફટોફટ નીંદવા મળું, કેમ કે હું ફેંકું છું.
એ બધા એ વિડીયો વાળા બધા જોતા હશે કે આ ગમે ત્યારે વિડીયો ઉતારે આ બાય કામ કરતી હોય ને આ ભાઈ તો રહેતો
આ હા હા ઓ હો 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 હો, તારા વખાણ કર્યા જેવા જ નથી,
મારા પાંચ ખાણ આ અડધે સાફ કોઈ
મારે એકના જ કરવાના. હાલો ફટોફટ હું નીંદવા મળું ભાઈ, તમારે ભાઈ જ નીંદે બધું. હું ક્યારનો વરસાદ માંગુ છું, નીંદવું પડે છે ને એટલે ક્યારનો વરસાદ માંગુ છું, તો પણ આજે ભૂંડાઈનો તડકો કાઢ્યો યાર, વાદળા છે પણ આઘા આઘા જ છે. હું ક્યારનો વરસાદ માંગુ છું ને ઓલીને એમ કહું છું ને મને નીંદાય તો મને શું કહે ખબર, કે મારે થઈ જાવ બાજનું થાય કરતા હું ખોટી આગળ જ રહું. એટલે હું કહું નહીં બસ, હું બહુ ભોળો હોતો તોય કોઈ નથી આવતો. મારા સામે ખડ આવ્યું છે યાર, બહુ ખડ છે યાર, બહુ ખડ. આય મારા જાય, વરસાદ થોડોક આવી જાય તો હું કઈ ઘરે ભાગી જાઉં, બાકી બીજે દી મારા સાહ ભાગ્યા ન આવ્યો કોને ખબર. લેવાને યાર, અ લેવાને લે, હું તારા વખાણ કરીશ ખોટા ખોટા કે હાસા હાસા વખાણ કરીશ કે આ મને લેવા રે ફોલાતી નહીં થાય, નહીં મેળાવે, મારે જ નીંદવું પડશે, નીંદવા પડે. હા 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 હા, પાડોશી રહેતી રહેતી બહુ ઊંડી ઊંડી દઈ આવી.
નથી આવી ક્યાંય વાહે અડધે પીડ્યા છો પછી લેવાનું ખરા ને કોઈ નો ક્યાંય પડામાં સાહ પાસે હોય કઈ મૂકીને ઓલ કરતો ન હોય જાય.
કોને કીધું? હા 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 હા, તને આજે તમે બે રાશો લેવા રહ્યું
આવલા પણ શેઠેથી ને આયા
ક્યાં છે?
આ સામે શેઠેથી ઠેઠ
ઓહો હો હો હો, આમાં શેડે તો ઓલા સામાં કેમ તાર સામાં ખડે
ક્યાં એ તો માંડવી છે.
ફેંકું સંદ.
કોઈ દી અડધે પાછી વળવું જ નહીં.
હા ભાઈ તો લેવાડવું જ પડે, લેવાડવું પડ્યું ને.
યાર હમણાં મૂકીને વહી જાય.
હું ક્યાં મેં કીધું હા હોય હા
સાહ બીજો સાહમાં હા વય જ જાય ને તો હું હમણાં જવાનું છે એક સાહ નીંદ નાખું પછી જાઉં.
તૈયાર થવાનું. હે ભગવાન, સા નીંદવામાં 5 દી થઈ જાય
એટલે
એટલે લીલી પપ્પા સુસુર ધાડ
એટલે રોકાઈ જાય એમ એટલે નીચે જાય.
એ નીંદાઈ ગયેલું છે, એક જેવું તેવું જ ખડશે એમાં. હાલો વિડીયોના ચક્કરમાં પછી નીંદાય નહીં, બરાબર નીંદવી બળતરા છે ને. હું હારવાર સા પહોંચી ગયો એની
કોઈ આરો નીકળી ગયું અહીંયા એટલું આ નીંદી નથી ત્યારે પોજ્યા હોય.
નીંદવાનું નીંદ ને સાઢો નીંદવાનું કોણ છે?
અહીંયા ઘર છે નીંદવું જ પડે ને.
જો હું ને આ બે માંડવી નીંદવી, મારા બાપાને જો કોળિયું કાઢી ઢોરને નાખે છે, કેમ કે થોડું થોડું ખડ હોય ને આવું ચોખ્ખું હોય અત્યારે, એટલે બધું ખડને નાખે.
આ ચોખ્ખું ન રાખવું પડે.
એ ચોખ્ખું ન હોય. મારા બા ખડની કોળિયું કાઢે છે ને હવે મેં થોડું જાજુ નીંદવી, પછી પાછું કાંઈક કામ કરીશું. હાલો મિત્રો, 1 વાગ્યાથી 3 વાગ્યા લગી નીંદવું. એમાં વરસાદ હે ને મારું માન રાખી લીધું, પણ ફળિયું ન પડ્યું એટલો વરસાદ આવ્યો. એવા ઝીણા ઝીણા સાટા આવ્યા ને એવાના કોક કોક સાટા પડ્યા, પણ મોતિયા ભરાઈ ગયા ને માંડ્યું, એટલે આપણે થઈ ગયા નવરા ને આ થઈ ગઈ નવરી. મજા આવી હતી નીંદવાની?
હા, હોય છે હાથસા નીંદવાના રહી ગયા.
હું ખાસ
દાડમના દાણા.
એ દાડમના દાણા જ ખાવાનું કે દાડમ નું આખું ખાવાનું હોય?
હા, વતન ખાવાનું હોય, ઝાડા થઈ ગયા એને.
ખા.
મને ક્યાં થયા.
એટલે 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 તમે શું ખાવો?
લાઈ. દાડમ.
લાવો દો મને થોડા.
મારે સાલે કામમાં લેવાની છે.
જો મારા બા સાલે કામ લેજો.
સાહેબ પલાળી પીવે.
પલાળે પીવે ને ઝાડા મટી જાય એવું હોય.
હવે ખાલી હોત નાખી.
ઠાલિયા હોત છે.
જો.
આ હા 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 હા, મોજે મોજ પડી જાય હો ભાઈ.
તીર્થું હું તો
આવું પી જાય હોય નશો સડી જાવ.
તીર્થું હું તો નાખ્યું ખડ.
મસલ સળવ સળવ સારું થાય.
ઝાડા થઈ જશે.
હા હા, તીર્થુભાઈ હું તા હે? હે તીર્થુ, તીર્થુભાઈ આરામમાં હે, ભલે હું તો ઘડીક હુવા દે.
તીર્થું ભાઈ કોથળો લઈ આવો
તીર્થ હું તો અમાર બાય દાડમ દાણા ખાય, ફળિયામ રખડે, અને હું થોડાક દાડમના દાણા ખાઈને થોડોક કાંક કરું.
મસાલ લાવી.
આ દઈ દઉં તમને તો દાણા કાઢ લો. શાર દાણા હતા,
4 હોય 5 હોય મારા તા સાલ લેવી હતી.
નશો સડી જાવ બાજી. વાહ ભાઈ વાહ, ઠાલિયા અંદર એમના સોતર્યા. અને હવે હું જો નાસ્તો કરીશ. નાસ્તામાં આપણી પાસે ઘણો બધો નાસ્તો છે. આ કંઈક નવું આવ્યું છે,
પેલા
લે ને દૂર એક ન હોય વસ્તુ ન
કાગળિયામાં જોયું નહીં, હું નવું છે સીધું તોડી જ નાખ્યું.
વાસ આવી ગુલ્ફી જેવી.
એ ગળા લાગે એવું મને કીધું, કુરકુરિયા ગળા લાગે.
હે
આવા
હા હા, લાગે ગળા
ગળ્યા લાગે, પણ આમાં માથું ઓલું ચોકલેટ નું સોટેડ હોય ને એવું છે.
હોલી નીટાવા જેવું,
તો બાંધ નહીં પાવે, બાંધે અહીંયા.
હોલી નીટાવા.
ચોકલેટ ની વાસ આવે કા?
અંદર તો હા પોત જેવું છે ને માથે ચોકલેટ આવું કોઈ
તને કેમ ખબર પોત જેવું? પોત તું ખાતી?
વાસી કરતી ને તે ખવાઈ જાય. આવું કોઈ આવું લેતા નહીં.
નામ જોવા દે, નામ હું
ખપતું નતું ને એટલે માથે પાણી પડે,
કરિંગો, કરિંગો કહેવાય આને. ગોપાલનું હે
પાકો બારે બેસ્યા
વાનીલા બોલ્સ, આનું નામ છે વાનીલા બોલ્સ, એટલે વનીલા બોલ્સ હશે, વનીલા બોલ્સ.
થાય
અરે હાલો ચેતરાઈ ગયો, આવું ભાગ કોઈ ન લેતા. બીજો ભાગ છે, હાલો બા તમારા હારું. નામ છે આનું સગો બોલ. આમાં મકાઈની ધાણી આવે ને, મકાઈની ધાણી આવે.
મને તો આવું વાળાના ભાવે નહીં.
ગોપાલવાળા ભાઈ તમારું જો આ નીસુ કાક કરે કે મને ગોપાલવાળાના ભાવે નહીં.
મને ઓલા ભાવે, ઓલા ભાવે.
ગોપાલવાળા કાગળ સુપર હોય, આમ જો એક નંબર ક્લીન આવે એકદમ.
મને ભાવે ઓલા શ્રીહરિ વાળા.
હાલો, આ બે મોળી વેફર નીકળી બા. અમે હું એટલે ખૂટી ગયું.
હજી એક જો આડું પડ્યું.
હજી હતું યો.
હા, નીકળી. હું જ લાવ્યો છું. મેં કીધું કેમ ખૂટી ગયું? એક આ તીખી વેફર, હું આટલો ભાગ લાવ્યો.
આ હારું કહેવાય.
આ મકાઈનું હે ને?
હા, સાબુદાણા કહેવાય આને.
સાબુદાણા, હા હા.
ઈ જ મને ભાવે.
હા, તો એ તમારી કોથળી.
આ મય.
મને મોળી વેફર ભાવે, તીખી વેફર ભાવે, પણ આ ચોકલેટી અદા, આ વનીલા બોલ ન ભાયા.
મને તો તીખી વેફર ભાવે ને આ ગોપાલ વાળાની ન ભાવે, પણ તોય ખાઈશ. ઓલી ટમેટાની આવે ને શ્રીહરિ, ઈ ભાવે.
હાલ દેખો. ચોકલેટ ખાઓ.
એમ. હવે ભાઈ નાસ્તો કરી લઈએ, પછી પાછા મળીએ.
દીકરું ભાવે. ગળું ભાવે પપ્પા.
આ માંડવી મોતિયા ભર્યા હોય ને હોરું હાલવાનું થાય ને એટલે તકલીફ થાય હો ભાઈ. એમાં 1 કરોડના સંપલ પહેર્યા હોય ને 150 રૂપિયાના પેન્ટ ને બધું પલ્લી જાય હો ભાઈ. આ મજા ન આવે આમાં હાલવાની, પણ તોય અમારે ખેડૂતને હાલવાનું જ હોય. જો આમ વાદળા પાછા સડી ગયા છે, હવે પાછા હરોવડા હરોવડા ક્યારેક ક્યારેક આવ્યા રાખે. માંડવી પાવાની તૈયારી કરતા ને કે વરસાદ આવી ગયો થોડો થોડો, એટલે આમ ભેજ રહી જાય એવો વરસાદ આવી ગયો, એટલે પાવું ન પડે એક બે દિવસ. મારી ગણતરી છે કે વરસાદ આવી જાય છે. આમાં મારી ગણતરીનું હાલે નહીં, પણ વાદળાને એવું છે એટલે અમારો ખેડૂતનો થોડોક અનુભવ હોય કે એવો વરસાદ થઈ જાય છે. થોડો જાજો વરસાદ થઈ જાય ને તો એમ અમને ઘણું. તો બાકી તો કાંઈ નવું નથી કેવું. વરસાદ રહી ગયો ને એટલે હું જયેશભાઈને ઘરે હાલ્યો જાઉં. કીધું આજે જયેશભાઈના ઘરે હાલ્યો જાઉં, થોડોક ના બેસીશ અને બાકી કેરના ગોળા ફેંકું છું, એટલે તમને પછી મજા જ ન જ આવતી હોય. વિડીયો નાનો આમ તો હોય તો મજા આવે. તો બાકી આટલો વિડીયો ઘણો. ઓકે, વરણ માર્યો આમ ફરીને જોયું મેં. બાકી આટલો વિડીયો ઘણો. વિડીયો જોવાની મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. આના પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.